ભજીયા બનાવી છે. હલાઈ નાખ્યું, નકર બળી જશે. મિત્રો, આપણે ભજીયા તો જો બનાવી વાળા છે અને જો રવો બનાવ્યો છે, ચટણી છે, છાશ છે અને ભજીયા છે, બટેટાના છે અને ઓલા છે કામ.
હા.
યસ કામ. જય માતાજી, જય જાનબાઈમાં.
Hello guys, this is my mula.
હા.
મિત્રો, જો આપણે ભૂખ લાગી ગઈ છે ને તે મસ્ત મજાના છે ને આવા બબલા લઈ આવી છે, જે ખળી લઈ આવ્યા છે અને એક વાટકી લઈ આવ્યા છે. મહેમાન આવ્યા હતા, એ તો મહેમાન તો વયા ગયા છે કામ. હજુ અમારે ઘરે આવી ગયો છે, ઘણા સમય પછી આવ્યો હતું જ પણ. લીટુ ફેમિલી, કેમ છો બધા? મજામાં જશો ને? ન મજામાં ને તો આપણા બ્લોગ જતો રહે એટલે મજામાં આવી જશે. સૌપ્રથમ તો પહેલાં બધાને જય માતાજી, જય જાનબાઈ. અત્યારે મસ્ત મજાનો બપોરાનો સમય થઈ ગયો છે. આપણે બ્લોગની સેટિંગ પણ કરી વાળવી છે અને તમને બધા એમ થતું હશે કે આ છે ના બગડેવાળા છે. આપણે છે ને મસ્ત મજાના ભજીયા બનાવી છે. જો મિત્રો, આપણે ભજીયા બનાવી છે, હલાઈ નાખ્યું, નકર બળી જશે. આ રબડું છે અને એટલા ભજીયા કરી વાળા છે. અને આજે છે ને મહેમાન આવ્યા છે એટલે ભજીયા કરવાના છે. મારા બાની આવ્યા છે, મારા મમ્મી ખીસડો દેવા આવ્યા છે. કા મમ્મી?
હા.
ખીસડો દેવા આવ્યા છે ને?
હા, મારા બાના પપ્પા.
હા, એટલે તમારું મોઢું હરખમાં છે.
હરખમાં તો હોય જ તે ને, લે.
હા, આજ હા, આ છે ને મિત્રો, હું લાઈફમાં પહેલી વખત ભજીયા બનાવું છું.
એમાં ના આવ્યા.
કેમ?
હા.
જો મિત્રો, આવા બન્યા છે.
હારા જ બન્યા.
હારા બન્યા છે. જો કે કોઈ દી મેં બનાવ્યા તો નથી, ધોળી બનાવવા મારે કા મમ્મી? મેં કોઈ દી બનાવ્યા નથી, આ પહેલી વખત ભજીયા બનાવ્યા છે. ને મારી મમ્મી બટેટાના કટિંગ કરે છે. કા મમ્મી?
હા.
બટેટાના મને ભાવે.
બટેટાના મને ભાવે ને.
હા.
બટેટાના બનાવી નાખી.
આપણને બેન જ ભાવે. હા, ડીકેન બહુ ભાવે કા મમ્મી?
કે નહીં, બહુ ભાવે.
હા, તો મિત્રો, આપણે છે ને ભજીયા બનાવવા મળી, નકર છે ને બળી જાય છે.
રવન ભજીયા બે બનાવ્યા.
રવાનું ભજીયા આપણે ખાવા ટાણે બ્લોગ નહીં ઉતારી, તો આપણે છે ને ભજીયા બનાવી નાખી.
પાછું.
તો કન્ટિન્યુ બ્લોગમાં બધા બની આવી રહીજો. મિત્રો, આપણે ભજીયા તો જો બનાવી વાળા છે અને જો રવો બનાવ્યો છે, ચટણી છે, છાશ છે અને ભજીયા છે, બટેટાના છે અને ઓલા છે કામ.
હા.
અને બે ગયા છે.
આજ મારા બાના પપ્પા આવ્યા છે.
હા.
ખીચડો દેવા.
ખીચડો દેવા આવ્યા છે એમને.
એટલે તું કેસ ને કે મોટું મોટું.
હા.
હા, ઈ તો વિડીયો ઉતારે.
એટલે.
જો બધા બેસી ગયા છે કાદોળી.
હવે પછી સાંજે પછી ફોનમાં.
મિત્રો, જો આપણે ભૂખ લાગી ગઈ છે ને તે મસ્ત મજાના છે ને આવા બબલા લઈ આવી છે, જે ખળી લઈ આવ્યા છે અને એક વાટકી લઈ આવ્યા છે. મહેમાન આવ્યા હતા, એ તો મહેમાન તો વયા ગયા છે કા મમ્મી? અત્યારે જો સાંજનું ટાણું થઈ ગયું છે ને આપણે છે ને ચકલીના માળા બનાવવા જતા, ચકલીના માળા બનાવીને પણ તો વહી આવ્યા છે. મારા બા બેઠા છે કબા. જય માતાજી. હા, અને મમ્મી, તમે શું કરો છો?
અમે રોટલી બનાવી છે ઘઉંની.
રોટલી બનાવો છે એમને? ખાવું નથી? ભૂખ નથી લાગી?
ભૂખ લાગે. ઘીરા પીડા પીડા.
આજ તો કોટ ધોયા લાગે છે બધાને એમ.
એ બધાને કોટ ધોયા.
ઠીક. તો મિત્રો, આપણે છે ને નાસ્તો કરી લઈએ.
હેલો ટુ ફેમિલી, કેમ છો બધા? મજામાં જ છો? અને ફરી એકવાર સ્વાગત છે કે અમારા નવા બ્લોગ વિડીયોની અંદર. સૌપ્રથમ તો પહેલાં બધાને જય માતાજી ને જય જાનભાઈમાં. અત્યારે જો મસ્ત મજાનો છે ને સાંજનો સમય થઈ ગયો છે ને આપણે બ્લોગનું સ્ટાર્ટિંગ પણ અત્યારમાં મસ્ત મજાનું કરી વાળ્યું છે ને જો ચકલીના માળા બનાવવા જતા માળા બનાવી પણ આપણે જઈ આવ્યા છે ને આમ જો આ તો છે ને વાડેથી બ્લોગનું સ્ટાર્ટિંગ કર્યું છે, કારણ કે આજ તો છે ને વાડે કોઈ છે નહીં, એટલે આજ વાડીએ રાત રોકાવાનું છે. અને મારા કાકા ખાય છે. કાકા એ જો ખાતા ખાતા ઊભા થઈ ગયા. અને મીતુ તું હે ઓય.
Hello guys, this is my mula.
હા, જય માતાજી, જય જાનભાઈમાં.
જય માતાજી, જય જાનભાઈમાં. આજ અમે વાડીએ રહેવા આવ્યા છે. કાલ પાછું સવારમાં ભણવા જવાનું છે, એટલે પછી ભણીને પછી ઘરે રહેવાનું ને પછી કાલ સાંજે પાછું ગોવા.
હા, પછી પતંગ લૂંટવાની કે બધું. અને મારા પપ્પા જો તાવડીમાં છે ને શીંગ છે કે કા પપ્પા?
દેશી ઓળો.
હવે આને નો ઓળા કહેવાય.
હા.
હવે તો આ શીંગ હુકાઈ ગયેલી થઈ ગઈ છે. આ તો ઓલી લીલી લીલી હોય અને વાડીમાં હોય ને એને છે ને ઓળા કહેવાય મીઠું.
ઓળા એટલે?
શીંગ હોય ને એને ઓળા કહેવાય એમ.
લીલી શીંગ હોય એને ઓળા કહેવાય.
એ જો બે છે ને હવે શીંગ શેકે છે અને જો આપણે વાળું પાણી કરી લીધા છે ને હવે છે ને રોટલી ને એવું મૂકી દેવી આપણે. નાસ્તો છે ને વાડીએ છે ને વાળું પાણી કર્યા હતા ને વાડે ને વાડે જો હુવાનું છે આપણે તો વાડિયા કેવી મજા આવશે, ટાઈટ કેવી હોય છે આપણે જોઈશું. હવે આ ઠંડીમાં પહેલી વાર હુતા છે, જો કે પહેલાં હુતા તો હોય ઘણા, પણ એટલા બધા નહીં. તો કન્ટિન્યુ છે ને બધા બન્યા રહેજો મિત્રો. અત્યારે તો છે ને મસ્ત મજાના આપણે જમી કાઢી નવરા થઈ ગયા છીએ અને આમ જો આજ તો છે ને વાડી હોવાનું છે એટલે ટાઈટ છે ને બહુ આવી છે ને આમ જો રૂવાડા છે ને ઊભા થઈ ગયા છે, કારણ કે છે ને વાડે તો છે ને બહુ ટાઈટ હોય ને વાડીનો જો નજારો છે ને અત્યારનો કાંઈક આવો છે. અને જો આપણે ઘઉં છે ને એમાં ડુંડી પણ આવી ગઈ છે, જો કે તમને બધાને નહીં બતાવતી હોય, કારણ કે જો આમાં ફોનમાં લાઇટ નથી થતી અને આમાં લાઇટ નથી થતી એટલી બધી, કારણ કે વાડે તો છે ને અંધારું તો હોય, અજવાળું ન હોય, વાડી છે એટલે ભાઈ. અને જો ટાઈટ હોય છે ને તો આપણે જો હોઈ ગયા હતા. મેં કીધું છે ને થોડો ઘણો બ્લોગ શૂટ કરવાનો બાકી છે તો બ્લોગ શૂટ કરી વાળું. અને મારી મમ્મી જો હોઈ ગયા છે કામ એમ. જય માતાજી, જય જાનભાઈમાં.
માતાજી.
એ જો ભૂલી ગયા છે અને આપણે છે ને ફોનમાં મતતા હતા અને વ્લોગ થોડોક શૂટ કરવાનો બાકી હતો, તો મેં કીધું છે ને થોડો ઘણો વ્લોગ શૂટ કરી વાળો અને મિતાભાઈની હેલ આવે છે, તો કન્ટિન્યુ છે ને બધા બન્યા. તો જો હામી લાઇટ કરે છે. આ મિતા ઊભો રે, ક્યાં જાશો? ઠેક. એ બે જો શેણામાં છે ને જોવા જાય છે અને વાડીનો નજારો જો અત્યારમાં નો સારો આવે, કારણ કે છે ને દિવસે સારો આવે અને ફોનમાં જો એટલું બધું ચાર્જિંગ નથી ને તો ફોનની લાઇટ નથી થઈ જાય ને. એટલે જો આજ તો છે ને ગ્લોબ હેઠે રાખીને, કારણ કે જો વાડીએ ક્યારેક ક્યારેક લાઇટ હોય અને ન હોય, એટલે ગ્લોબ હેઠે રાખીને જો આજ તો છે ને વ્લોગ શૂટ કરવાનો વારો આવ્યો છે, ન કરતા આમ ગમે ને ઊભા રહીને એટલે થોડું ઘણું તો એમ તો બતાવે જ તે ફોનની લાઇટ એટલી હોય એટલે. અને જો બ્લોગને એન્ડ આપવાનો આજ મારો વારો નથી, ગોપીને વારો છે ને જો સિંગ ખાતા હતા તો સિંગ ખાઈને આપણે નવરા થઈ ગયા છે. જો વ્લોગને એન્ડ આપવાનો ગોપીનો વારો છે તો એ જ એન્ડ આપી દેશે, તો કન્ટિન્યુ છે ને બધા બન્યા રહેજો.
બિચારીને નવરા થઈ ગયા છે.
તમને બધા એમ થશે કે હું બોલું, ના ભાઈ, હું નથી બોલતી, હજુ બોલે છે. કાજુ હજુ અમારે ઘરે આવી ગયો છે, ઘણા સમય પછી આવ્યો હતું જ પણ.
જય માતાજી, જય જાનબાઈ.
હા, ઠંડી કેવી વાય છે? બહુ વાય છે ને મિત્રો. હમણાં તો છે ને 2-3 દિવસ એટલી ઠંડી પડે છે ને કે વાત જ પૂછોમાં. કા ધોળી, આ ધોળીના ફેવરેટ લડ્ડુ કા જ્યારે હોય તે લાડવા જ ખાતી હોય.
હાલો બધા લાડવા ખાવા.
હા, પણ આ ઠંડીના તને ભાવે?
ભાવશે ને કાબા?
એમાં ભાવે. હવે ખરાબ કેવી કર કર કરે છે. કાજુ પાણી આવી જાય ને આલે, હજુ ખાવું હોય તો.
ના ના.
લે લે.
ખાઈ જા ને અલે.
હાલે, તારો લાડો ખૂટવાડો એટલો.
અલે, ગુલાબી કલર નો છે.
ખાઈ જાને.
લે લે.
Pink colour, pink colour કેવાય ને થોડી.
હજુ રેડ.
રેડ નો કે ગુલાબી છે.
લાલ છે.
લાલ છે.
લાલ છે. છોરી છોરી મિષ્ટી ખવી કાબા. હજુ તને ટાઈટ વાઈતી નથી વાઈતી?
હાટલા બધું. હાટલા મૂકજો, એક હાટલો બોલો.
વનડે તો વી એવા છે ને મસ્ત મજાનું છે ને આ બધું ધોઈ નાખ્યું છે લાદીને. હું જો મિત્રો પોતું ન માર્યું ને તો લાદી ધોઈ નાખી. આ બધું જો પલળી ગયું છે, ગાડીને એવું ધોઈ, સનેડો ધોઈ, બે ગાડી ધોઈ નાખી. અને આ બાજુ જો અને મારી મમ્મી બેસી ગયા છે. કા મમ્મી, ધોઈ નાખ્યું બધું?
હાલો બધા મિસળ ખાવા.
હા, મોસંબી ખાવશે એમને. બુવા પણ હુતું હુતું ન ફોલવાનું હોય. આ ઠંડીના માહોલમાં ઊભું થવું વાળા ચડે છે એમ કોને. મમ્મી બધું ધોઈ નાખ્યું ને તારે?
હા, અસલ ઓજારો બધું ધોઈ નાખ્યું.
હા.
પોતા મારવાની.
હા, તો મોસંબી ખાઈ લઈ. તમારા લોકોને ખાવી હોય તો આવી જાઓ. આપણે બ્લોગને પણ એન્ડ આપી દઈએ. તો આ છે કે આજનો બ્લોગ તમને ગમે તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને ચેનલ પર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો. છેલ્લે જય માતાજી, જય જાનબાઈમાં. તો બાય બાય. સબસ્ક્રાઈબ તો કરતા જાવ. Hello, bye bye.